જય માતાજી દોસ્તો, હું છું Mukesh Malda. તો આજે ફરીથી વિડીયો લઈને આવ્યો છું તમારા માટે. ઘડીકમાં દાડમનો વિડીયો લઈને આવું છું ને ઘડીકમાં આંબા વિશેનો વિડીયો લઈને આવું. તો આજે છે અમારા આંબાની ખેતીવાડીનો વિડીયો. તો અમે ત્રણ જણા છીએ, જોઈ રહ્યા છો. આ લાલ લાલ ટી શર્ટવાળા બે નીંદે છે પાછળ ને હું એ પણ અહીંયા નિંદામણ કાઢું છું. મારા હાથમાં છે અહીંયા પાવડો. મારા કને પણ ટબર છે પણ મેં રાખી દીધી. પાવડો હાથમાં આવી ગયો તો એનાથી જ કામ ચલાવું છું. તો આ છે અમારા આંબા. આનો વિડીયો તમે જોયો હશે, જૂની જૂની ચેનલો અમે ડિલીટ થઈ ગઈ એ ચેનલો, તો તમે જોયો હશે જરૂર. તો આજનો અમારો અહીંયા આખો દાડો નીકળવાનો છે. તો દોસ્તો, એક વાત જણાવવા માગું છું કે તમે વિડીયો જોવો છો પણ લાઇક શેર નથી કરતા. લાઇક તો વિડીયો જોવાનું બધું કામ કરો છો પણ લાઇક શેર નથી કરતા. તમારા દોસ્તો સુધી મારી લિંકને તમે શેર કરશો તો તમારા જેવું કોઈ નહીં મિત્રો. કેમ હું નાયક સમાજથી છું એટલે મને તમારાની સપોર્ટની જરૂર છે. તો ઝપાટે તમે સપોર્ટ કરો અને મારી 1000 સબસ્ક્રાઈબર કરાવી આપો ચેનલની. તો ઉમ્મીદ ચાહું છું કે તમે જરૂર મારી ચેનલને આગળ શેર કરશો. વારંવાર બોલતો આવ્યો છું ને બોલતો રહીશ અને વિડીયો આવા આવા તમને બતાવતો રહીશ. તો અમારી પાસે જે બે ભાઈ લોકો કામ કરે છે તો હું એ સાથે જ કામ કરું છું, તમે જુઓ. તો ગાઈસ, અમે ઘણી દૂર હતા, અમે અહીંયા ઠાટે પોતવાયા એટલે કે મતલબમાં શેડ. તો જોઈ રહ્યા છો શેડ અહીંયા નજીકમાં જ છે. આ અહીંયા તો બાઉન્ડ્રી પૂરી થાય છે, ચાર જ લાઈન છે. તો અમે નજીકમાં આવી ગયા છીએ. બધાએ અમે હું લીધી છે. થોડોક કેમેરે કચરો છે તો જરાક સાફ કરી દઈએ.
તો આ અમારા બાજુવાળાના એરંડા તમે જોઈ રહ્યા છો કે એકદમ ઘાસથી ભરેલા છે ફૂલ. અને અમારો એક લાલ ટી શર્ટ આવે છે, ધીમે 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 આગળ વધે છે. તો અમારા પણ ઘણું બધું એવું ખડ છે. તો આ જોઈ રહ્યા છો, મારા ચાહમાં ટોપ એક ખડ દેખાય છે. તો અહીંયા અમારી ઉપર એક ડ્રોન ઉડે છે, કેમ કે કોઈ કે ઉડાડ્યો છે તો બ્લોગિંગમાં તમને આવતો નહીં હોય નજરે. તો અહીંયાથી રિટર્ન થઈ ચૂક્યો છે. તો તમે પણ મને સપોર્ટ કરશો તો હું પણ એવો ડ્રોન લાવે અને ઉડાડે અને તમને આસમાનનો વિડીયોનું નીચેનું શૂટિંગનું તમને નોલેજ આપે. પણ તમે સપોર્ટ કરો તો આવશે ડ્રોન, નહીં તો નહીં આવે. બહુ મોંઘો પણ આવે છે ડ્રોન. તો અહીંયા ભાઈ લોકો એક ઉડાડે છે ડ્રોન, ઘણી ટાઈમ સવારથી આંટા ફેરી કરે છે ડ્રોન, કેમ ઉડાડે છે, ખાલી you time pass માટે ઉડાડવામાં આવ્યો છે. તો અમે અહીંયા અમારું કામ જારી રાખ્યું છે. જો અમે જોશમાં કામ કરીએ છીએ, શેડે લગી પહોંચવા માટે 12 વાગે 12:30 થઈ હશે. તો અહીંયા અમારી બાઉન્ડ્રી પણ થઈ ચૂકી છે ફેલ. તો જોઈ રહ્યા છો તમે, અહીંયા લાકડા બધા ઉધઈ ખાઈ ચૂકી છે. તો અમારી બાજુમાં મકઈ છે, એની અંદર રાયડો પણ ઉગેલો છે. તો ચાલો, અમે તો જોશ કરીએ છીએ કામમાં, બહુ જોશ માર્યો છે, પણ હવે અમારો જોશ થાય છે યા નથી થતો પૂરો. અને તમે પણ પૂરો વિડીયો જોવાની કોશિશ કરશો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબર તમારા દોસ્તો સુધી શેર કરી નાખવાનું ભૂલશો નહીં. આવા ને આવા વિડીયો તમને અમે આપતા રહીશું અમારી ખેતીવાડી વિશે. અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો આપણે દાઢી પણ મોટી થઈ ચૂકી છે, તો એને પણ ઉતારવાનો ટાઈમ થઈ ગયો. આજ તો શનિવાર છે એટલે ના ઉતારી. તો ચાલો, ડ્રોન તો ગયો અહીંયા ડખો કરવા આવ્યો તો, પણ ચાલો બન્યા રહો વિડીયો મેં. તો ગાઈસ, અમે રોટલા બોટલા ખાઈને પાછા આવી ગયા છીએ ખેતરમાં અને અમારા બે સાથીદારો તો લાગી ગયા છે કામમાં. તો આપણે બોટલ અહીંયા જ રાખી દઈશું. રિટર્નમાં એક જ ચા બચે છે તો અહીંયા અમે પાણી પી લઈશું. તો હું શેડેથી કાફી દૂર આવી ગયો છું વચ્ચે. તો અમારા બે ભાઈબંધો લાગી ગયા છે કામે. તો હું થોડોક લેટ પડી ગયો હતો ચાય પીવા માટે, કેમ કે આજે થોડીક ચાય લેટ બની હતી એટલા માટે. તો આંબા હજી કાફી નાનકડા છે, કેમ કે એને વધવા માટે પાણીની જરૂર છે, પણ અહીંયા પાણી હરકવા દેતું નહોતું ઘાસ, એના માટે અમે ઘાસ નીકાળીએ છીએ આનમાં. તો તમે પણ વિડીયો જુઓ. અરે, મારો પાવડો મેં ક્યાં રાખેલો હતો યાર? તો આપણો પાવડો આવી રહ્યો.
આ છે મારો પાવડો. તો મેં મારો પાવડો લઈ લીધો છે ખાંદે. તો તમને આ જોઈ રહ્યો, આ બે આવી ગયા છે કામે. આટલા જલ્દી આવીને લાગી ગયા હશે અહીંયા કામે. તો આજે પૂરું કરવાનું છે આ ખેતરને, એટલા માટે મારો ચાસ રહી ગયો પાછળ, હમણાં જ અહીંયા લાગે છે. તો ચાલો હું પણ લાગી જાઉં અને બન્યા રહો વીડિયો મેં. તો આ લાગી પડ્યા છે ભમાભમ, તો હું પણ ભમાભમ લાગી જાઉં. તો મિત્રો અમે કરી નાખ્યું છે ફાઇનલી પૂરું ખેતરને ઢેસમેસ કરી નાખ્યું છે. જોઈ રહ્યા છો તમે, બધું ખડ કાઢીને સાફ કરી નાખ્યું. આંબા આંબા દેખાતા હશે તમને પાછળ. તો અમે ફાઇનલી પૂરું કરી નાખ્યું. ફરીથી કચરો લઈ ગયો રહી. તો આ છે બાજુવાળાના આંબા, બહુ મોટા મોટા. તમને અંદરનો થોડોક એ સ્ટ્રાઇટ આપી દઉં. તો આ છે બાજુવાળાના આંબા, જોઈ રહ્યા છો, ડર લાગે એવા આંબા છે. સામે દિવસે તમે જોવાય એના જગ કાફી લેવલ ઊંચા છે. આનમાં કેરીઓ લાગશે તો મિત્રો તમને હું બતાવે કેરીઓનો વિડીયો, કેમ કે મારી જે ડિલીટ થયેલી ચેનલમાં મેં નાખેલા જ છે વિડીયો, પણ તમને આ ચેનલની અંદર તમને લિંક ના જડે, કેમ કે ચેનલ ડિલીટ થઈ ચૂકી છે એટલે માટે. કે આ બગીચા વિશેના વિડીયો મેં બધાય નાખેલા છે એ ચેનલની અંદર. તો અહીંયા આટલા જ આંબા નથી મિત્રો, આ બાજુ પણ આંબા હતા. હવે જોઈ રહ્યા હશો તમે, સામે આંબા દેખાય અને આ આંબા છે અહીંયા સાફ કરી નાખ્યા ખડ બધું. ત્યાં સુધી આપણે થોડોક તમને બાજુનો ઇલાકો બતાવી દઉં. અમે અહીંયા થોડીક વાર વેટ કરશું, અમારે એક કાકાજી આવે છે એટલા માટે, અમારા કાકા છે પોતે, એ આવે ત્યાં સુધી થોડીક વાર અમે વેટ કરશું અહીંયા કને ઊભા ઊભા, કેમ કે અમારે થઈ ગઈ છે છુટ્ટી. કેમ કે છુટ્ટી તો ના થાય 6 વાગ્યા લગી, 5:45, 5:30 વાગ્યા લગી, પણ 5:30 તો વાગી ગયા છે મિત્રો આમ તો. તો આ છે એરંડા. એરંડામાં કોઈ દમ તો નથી પણ તો અહીંયા આપણે નારિયેળ બારિયેળ ગોતી લેશું ખાવા લાયક. તો તે નારિયેળ તો બહુ ઊંચી છે, જોઈ રહ્યા છો તમે, નારિયેળ પણ સુકાયેલા છે. પહેલાં આવ્યો તો ત્યાંથી મને એક નારિયેળ મળી ગયું હતું ખાવા લાયક, તો અત્યારે તો નથી. તો અહીંયા ડબલ પાક કરેલા છે, જોઈ લો તમે. કેમ ડબલ પાક કર્યા હશે ખબર તો નથી. ડબલ પાક કેમ કરવામાં છે મિત્રો, જોઈ રહ્યા છો તમે અંદર આવું બધું રાયડો ઉગી ગયો છે અંદર. આ છે મકઈ, મકઈની અંદર સાવ સૌ ઉગી ગયો છે, સાવ સાવ.
સવો ફેવરેટ સબ્જી છે મારી, સવાની એક નંબર સબ્જી છે. તો આ ખાવા લાયક થઈ ગયો છે, તો આપણે વીણીને એનો પણ વિડીયો તમને આપી દઈશ. તો નારિયેળ તો બહુ મોટા મોટા છે યાર, ઉપર ચડવાની કોઈની ઓકાત નથી ને તો હું જ ખેંચી પાડવાનું છે. આ પાઇપે તો ડરાવી નાખ્યો રે. તો નારિયેળની ચારેક વાર હું ઘૂમી વળ્યો પણ નારિયેળ ના મળી યાર. ઉપર તો બહુ છે, જોઈ રહ્યા છો, ઉપર તો ઘણા સારા છે. આગલા કેમેરામાં ઝૂમ તો ના થાય, કોશિશ કરતો હતો ઝૂમ. તો હું વિચારી રહ્યો છું કાનમાં મકઈ કરેલી છે, ભેગે સાથે સાથે રાયડો પણ કરેલો છે, તો આને કેમ વાગશે યાર, કેમ કે મુસીબત થશે યાર, કેમ કે રાયડો તો ફેલે જ છે આના માટે મકઈના અંદર, કેમ કે આ ગાય માતા માટે જ મકઈ કરવામાં આવેલી છે. ગાય માતા માટે સ્પેશિયલ મકઈ છે, તો એ તો ના બચ્યા અમે. અહીંયા નાનચી આંબેડી છે, આની પણ કેરીઓ ખૂબસૂરત લાગે છે. તો અમારે હવે જવાનો સમય થઈ ચૂક્યો છે એટલે અમે જશું. તો આ પથરાને લીધે હું અહીંયા પડવાનો હતો, એટલે આપણે એને કરી નાખશું બાજુમાં પોલો પથ્થર. તો આપણે આ બ્લોગને અહીંયા એન્ડ ના કરશું મિત્રો, કેમ કે હજુ અમે જવાના છીએ થોડા લાંબા રૂટ માટે, તો ક્યાંક અધવચ્ચે ગામડામાં જઈને હું એન્ડ કરી નાખે બ્લોગને. તો આગળની પ્રોસેસ તમને ના બતાવું અમે શું કામ માટે જવાના છીએ, તો આગળની પ્રોસેસ તમને નહીં બતાવવામાં આવે, કેમ કે અમે અધવચ્ચે થોડુંક આજુબાજુનો ઇલાકો બતાવીને તમને એન્ડ કરી નાખશું વિડીયોને અહીંયા કને. તો આગળ તો ના બતાવવામાં આવે, અમે બીજા કામ માટે જવાના છીએ 4-5 જણા. તો કંઈ વાંધો નહીં, બની રહો વિડીયો મેં લાસ્ટ તક. તો ગાઈસ અમે નીકળી ચૂક્યા છીએ, તો આજુબાજુનો રાયડો તમે જોઈ રહ્યા છો. તો આગળ તો
બતાડાય.
તો અમે ગાડીમાં જઈ રહ્યા છીએ, તમને કીધું હતું ત્યાં. અત્યારે અમે 3 જણા છીએ. તો આસપાસનો નજારો તમે જોઈ રહ્યા છો.
હા.
કેટલી સ્પીડમાં જાય છે?
તો મિત્રો અમે જંગલમાં મંગલ કરી રહ્યા છીએ. તો અમે જંગલમાં આવેલા છીએ. તમને આગળની પ્રોસેસ ના બતાવવામાં આવે, મેં પહેલાં જ કહી દીધું છે. તો અમે શેના માટે જંગલમાં આવેલા છે, કોઈ જનાવરનું ખૂન કરવા પણ નથી આવ્યા, કંઈ કરવા નથી આવ્યા, અમે મહેમાન ગતિ કરવા આવેલા છીએ એટલું તમને કહી દઈએ. અમારી અલગ મામલો છે એટલા માટે. તો નજીકમાં પવનચક્કી પણ ઘૂમી રહી છે, તમને જોવાય ના જડતી હોય, ઝાંખી ઝાંખી દેખાતી છે. તો આપણે વિડીયોને અહીંયા જ અંત કરી નાખશું. ગાડીની અહીંયા રોકી હતી શું શું કરવા માટે, તો અમે હવે કરશું વિડીયોને અંત. તો ચાલો મળશું કોઈ નવા વીડિયો મેં આગળ, ત્યાં સુધી મારા વિડીયો જોવો અને ચેનલની સાથે જોડાયેલા રહો અને લાઇક શેર સબસ્ક્રાઈબર કરતા રહેજો. સંધ્યા ટાંગ થઈ ચૂકી, દંડ ભૂગી ગઈ છે.
તમારા ગામમાં આવી પડીકી મળતી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ એમ.
તમારા ગામમાં આવી શું કહેવાય ગુટકા મળતા હોય તો કોમેન્ટ કરજો, અને ના મળતા હોય તો કંઈ નહીં, વેરસના બારામાં બધું બતાવવા નથી માંગતો. ચાલો તો અમે ગાડી કરીએ વન. Thank you, જય માતાજી.